જય ખેડૂત સમાજ, ખેડૂત મિત્રો, ખેડૂત પોથીની ટીમ બનાસકાંઠા જિલ્લાના પ્રવાસે છે. ત્યાં અમને એક અદ્ભુત ખેડૂત મળ્યા. અમને થયું કે આ ખેડૂતની જે ખેતી છે એ બીજા ખેડૂતો સાથે પણ શેર કરવી જોઈએ, એટલે અમે તમને મળાવવાના છીએ દેવાભાઈને. ધાનેરા તાલુકાનું થાવર ગામ છે, ત્યાં ગુરુદેવ નર્સરી અને સાથે પોતાની ખેતી કરતા દેવાભાઈની અદ્ભુત ખેતી છે. આ આખી સિરીઝ તમને તબક્કાવાર અમે બતાવીશું, પણ આજે એમને એમના ખેતરમાં કરેલું ખાતરનું વ્યવસ્થાપન બતાવીએ, કેવી અદ્ભુત રીતે તેમણે ખાતર નાખ્યું છે અને હવે આગળ તેઓ આ ખેતરમાં શું કરવાના છે, બધી વિગતો મેળવીએ દેવાભાઈ પાસેથી. દેવાભાઈ સાથે એમના ખેતરમાં ફરી રહ્યા છીએ, તો ખાતર કેવી રીતે ખેતરમાં નખાય એ આ જે ફાર્મ છે એ દેવાભાઈનું છે. દેવાભાઈ, તમે આમાં અત્યારે શું પ્રોસેસ કરવાના અને આગળ આમાં કઈ ખેતી કરવાની?
સાહેબ, આમાં જે અમે હાલ ઓળા કાઢ્યા, હા, ઓળા કાઢ્યા એટલે 5 બાય 5 ફૂટે, 5 ફૂટે ઓળા કાઢી, ઓળા કાઢી અને પેલો ઓળો ફોરો ફોરો કાઢ્યા. એમાં અમે બધું દેશી ખાતર નાખો. દેશી એટલે બકરી હારું, બકરી શું બધી મેં બધું બકરી ખાય ને બાકરી આ કહેવત કે આકડો ને બીજો બધું બકરી ખાય, એ દેશી ખાતર નોખા. દેશી ખાતર નોખી અને અઠવાડિયું પડ્યું રહેવા દે, પડ્યું રહેવા દે, ફેર માથે ઓળો કાઢતા, ઓળો કાઢીને મોટી પાળી બોધી અને મલ્ચિંગ કરશે. મલ્ચિંગ કરીને બીજ રોપશે, બીજ રોપી અને ગ્રો કવર કરશે અને ફરે એનું પાણી ટપકથી થલવશે. એ ઉત્પાદન અમને સારામાં સારું મળશે.